નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ઇન્ચાર્જ ખાણ ખનીજ અધિકારી સહિત ચાર કર્મચારી બે લાખની લાંચ કેસમાં ટ્રેપ થયા. ફરિયાદીએ રેતીના સ્ટોક માટે ઓનલાઈન અરજી કરી હતી, જે અરજી મંજૂર કરવા કચેરીના કર્મચારીઓએ બે લાખની લાંચ માંગી હતી અને આ લાંચની રકમ સ્વીકારવા સિનિયર ક્લાર્ક યુવરાજસિંહ ગોહિલ અટલાદરાના પ્રેમવતી રેસ્ટોરન્ટમાં ફરિયાદીને મળવા પહોંચ્યા હતા, જ્યાં લાંચની રકમ સ્વીકારીને ઇન્ચાર્જ મુખ્ય ખાણ ખનીજ અધિકારી રવિ મિસ્ત્રી, કોમ્પ્યુટર ઓપરેટર કિરણ પરમાર તેમજ રોયલ્ટી ઇન્સ્પેક્ટર સંકેત પટેલને ફોન પર લાંચના રૂપિયા મળી ગયાની માહિતી પણ આપી હતી. સિનિયર ક્લાર્ક યુવરાજસિંહ ગોહિલની ધરપકડ, ઇન્ચાર્જ ભૂસ્તર શાસ્ત્રી સહિત ત્રણ ફરાર. રેતીના સ્ટોકની ઓનલાઈન થયેલી અરજીને મંજૂર કરવા ખાણ ખનીજ વિભાગના ભ્રષ્ટ અધિકારીઓએ ફરિયાદી પાસે બે લાખની લાંચ માંગી હતી. લાંચની રકમ મળી જતા યુવરાજસિંહે તેઓમાં ઇન્ચાર્જ ભૂસ્તર શાસ્ત્રી રવિકુમાર મિસ્ત્રી, રોયલ્ટી ઇન્સ્પેક્ટર સંકેત પટેલ અને IT executive કિરણ પરમારને પૈસા મળી ગયા હોય પરમિટ ઇસ્યુ કરવા જણાવ્યું હતું. લાંચ રૂશ્વત બ્યુરોએ મુખ્ય અધિકારી સહિત ત્રણની શોધખોળ હાથ ધરી છે. Bureau report, Taufiq Shaikh.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।